હેલો ગાઈસ, કેમ છો? મજામાં? આજે હું તમારા માટે લઈને આવી છું સરસ મજાની વરસાદના અંદર પડી જાય મજા ખાવાની એ રેસીપી. તો આજની રેસીપી છે આપણી અડદની દાળની પૂરી અને બટાકા ટામેટાનું શાક. બહુ સરસ અને સાથે ટેસ્ટી અને ખાશો એકવાર તો મજા પડી જશે. તો બનાવવાની રીતે આપણે ચાલુ કરવાની છે, પણ સૌથી પહેલાં મેં 8 કલાક અડદની દાળ પલાળી રાખી છે. દેશી દાળ છે, પોતળાવાળી હતી, ધોઈ પોતળા રેડી કરી દીધી છે. દાળ મસ્ત પલળી ગઈ છે. દાળને પીસી લેવાની છે, બટાકા ટામેટા સમારી લેવાના છે. કેવી રીતે બનાવવાનું છે એ હું તમને અગાડી બતાવી. મિક્સરના જારના અંદર આ દાળને આપણે પીસી નાખીશું. જે દાળના અંદર પાણી હતું એ જ મેં જગના અંદર નાખ્યું છે, વધારે પાણી નથી લેવાનું. અને મિક્સર આપણે ચાલુ બંધ કરી અને મસ્ત મજાનું પીસી અને રેડી ના કરી દઈશું. કયો લોટ નાખીશ, કેવી રીતે બનાવીશ એ પૂરો વિડીયો શેર કરીશ તમારા જોડે. સાથે આ બટાકા અને ટામેટાનું શાક એકદમ જોરદાર બનાવીશું કુકરના અંદર, તો ફટાફટ બની અને રેડી થઈ જશે. દાળ પીસી, બટાકા ટામેટા સમારી મળીએ આગળ. દાળ આપણી પીસી અને રેડી થઈ ગઈ છે. આવી રીતના એક વાસણના અંદર દાળને આપણે અડદની દાળને નીકાળી દેવાની છે પીસેલી. આપણે હવે અંદર નાખવાનું છે એક વાટકી ઘઉંનો લોટ, અડધી ચમચી મીઠું, અડધી ચમચી હિંગ. મોણ માટે આપણે 1 ચમચી ગાયનું ઘી. હાથથી મિક્સ કરી અને એક લોટ બાંધી દેવાનો છે. પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે આવી રીતે દાળ અને લોટ ભેગું કરી અને બાંધી દેવાનું છે. અને તમને દાળનું પાણી વધારે લાગે તમે લોટ થોડો વધારે લઈ શકો છો. મસ્ત એક લોટ બાંધી દેશું. લોટ મસ્ત મેં બાંધી લીધો છે, પણ અંદર આપણે થોડુંક એવું ઘી નાખું છું. અડદની દાળનો ઉપયોગ કરીને આપણે લોટ બાંધ્યો છે એટલે લોટ થોડો આપણે હાથે ચોટે, ચીકણો આવે એટલે ચિંતા નહીં કરવાની. આવી રીતે બાંધી રેડી કરી દેવાનું. પછી આવી રીતે 10 મિનિટ ઢાંકી દઈશું. 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી જીરું અને અડધી ચમચી કાળા મરી. સબ્જી બનાવવા માટે આપણે આને વાટી લેવાના છે. આવી રીતના દરદરું વાટવાનું છે. વાટી રેડી થઈ ગયું છે. કુકરના અંદર 1.5 ચમચો મેં તેલ ગરમ મૂક્યું છે. સિંગ તેલ છે. તમે જે રનિંગ ખાતા હો તેલ લઈ શકો છો, પણ સિંગ તેલના અંદર આ સબ્જી સરસ બને છે. તેલ ગરમ થવા દેશું. તેલના અંદર આપણે રાઈ અને જીરું નાખીશું. 1 ચમચી, પછી અડધી ચમચી હિંગ અને સૂકા મરચાં. આપણો વાટેલો મસાલો હતો અદરો એ, 2 મિનિટ રાખીશું. મસાલો સરસ મજાનો આપણે તેલના અંદર ટાટકવા દેવાનો છે. તો હવે જુઓ છો તમે, રઈ ફૂટી ચૂકી છે. તો હવે આપણે અંદર નાખીશું બટાકા. બટાકા મેં છોલી, સમારી અને બે પાણી ધોઈ લીધા છે. બટાકા ધોવા જરૂરી છે એટલે બટાકા પહેલાં ધોઈ લીધા છે. કુકરના અંદર બટાકા નાખી દઈશું. 2 મિનિટ જેવું તેલના અંદર શાકને હળવા દેશું. આપણે દેશી દબંગ મસાલા કરવાના છે. તો ચટપટી સબ્જી છે પણ દેશી દબંગ મસાલા કરું છું. તો હળદર નાખું છું 1 ચમચી, 1.5 ચમચી કાશ્મીરી મરચું નાખું છું, અડધી ચમચી મીઠું નાખું છું. મીઠું મેં ધાણા વાટતી જ હતી ત્યારે લીધું હતું. હવે આપણે મરચું, મીઠું, હળદર નાખ્યા પછી સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. પાછું 2 મિનિટ જેવું આપણે આને તેલના અંદર મરચાંને સંતરાવા દેશું. 2 મિનિટ થઈ ગયા છે, મરચું સંતરાઈ ગયું છે. પાણી નાખું છું. મેં 1.5 ગ્લાસ એટલું પાણી નાખ્યું છે. હવે કુકરને બંધ કરી દેવાનું છે અને બે સીટી મારી દેશું. બે સીટી મારી દેશું. એક બાજુ આપણે કુકરની સીટી પડે છે તો એક બાજુ આપણે આવી રીતના નાના નાના ગુલ્લા કરી અને પૂરી વણી લેવાની છે. આ પૂરી બહુ પતલી નથી કરવાની, જાડી જ રાખવાની છે. બધી જ આવી રીતે હું બનાવી દઈશ. બે સીટી પડી ગઈ છે. હવે કુકરની આ હવા કાઢી અને પછી આપણે કુકર ખોલી દઈશું. થોડાક કુકર ખોલીશું. હવે આપણે નાખવાના છે અંદર ટામેટા, પછી સમારેલા મોટા મરચાં અને લીમડો, પછી લીલા ધાણા. હવે ગેસ ચાલુ કરી દેવાનું છે અને 5 મિનિટ સુધી ધીમા તાપે રાખીશું આપણે આ શાકને. 5 મિનિટના અંદર આ સબ્જી આપણી રેડી થઈ જશે. થોડું શાક ઉકળવા માંડે એટલે પછી આપણે આવી રીતે બટાકાને થોડા દબાવી દેવાના, એટલે આપણો શાકનો રસો થોડો જાડો થઈ જાય. આપણું શાક મસ્ત રેડી થઈ ગયું છે. મેં ગેસને બંધ કર્યો છે. શાકને સાઈડમાં મૂકી દઈશું. કઢાઈના અંદર મેં તેલ ગરમ મૂક્યું છે. તેલ થોડું ગરમ આવ્યું છે તો પછી આપણે હવે પૂરી નાખીશું. હજી એટલું બધું તેલ ગરમ નથી થયું.
અડદની દાળ હોય એટલે મસ્ત મજાની આપણી પૂરી ફૂલી જાય. પૂરી પણ આપણે મસ્ત મજાની તરાઈ અને રેડી થઈ ગઈ છે. નાની બનાવો, મોટી બનાવો, જેવી મનપસંદ પૂરી બનાવી શકો છો. તો આપણી પૂરી પણ તૈયાર છે. હવે આપણે આને સર્વ કરશું. હવે આપણી પૂરી બની અને રેડી થઈ ગઈ છે, તો સબ્જી નીકાળું છું. અડદની દાળની પૂરી અને સબ્જી રેડી છે. મિત્રો, અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ કરજો. કાલે આવીશું નવી રેસીપી સાથે.